મારું નામ છગનભાઈ વસાવા, ગામ સિંગલ ગભણ. આ છે શુલપાણેશ્વર વન્યજીવ અભયારણ્ય ટિકિટ બારી. આ ડેડિયાપાડામાં મઝદા રૂટ પર છે. તો હું ત્યાં આવ્યો છું. આ ટિકિટ ફોર જંગલ સફારી. તો મનસુખ વસાવાએ એમનું આનું ઉદ્ઘાટન કરેલું હતું હમણાં થોડા દિવસ પહેલાં. તો હમણાં બાંધી મૂકેલું છે. તે એ હું કામ બાંધેલું છે તે હું જાણવા માગું છું. ખાલી બતાવવા પૂરતું જ ઉદ્ઘાટન કરેલું કે પછી બે ત્રણ વાર ઉદ્ઘાટન કરવા હારું આ બાંધી મૂકેલું છે તે હું જાણવા માગું છું મનસુખ વસાવા પાસેથી. કદાચ એ લોકો જનતાની નજરમાં સારા દેખાવા સારું ઉદ્ઘાટન કર્યું હશે, પછી પેકિંગ કરી દીધું છે.